મહેસાણાના ધરોઈ ડેમમાં પાણીની આવકમાં ધરખમ વધારો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને પાણીની આવકમાં વધારો. ધરોઈ ડેમના આઠ ગેટ ખોલવામાં આવ્યા. ચાર ગેટ 10 ફૂટ અને ચાર ગેટ 6 ફૂટ ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમમાં 1,17,084 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ધરોઈ ડેમમાંથી 85,484 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમ ગણાય છે. ધરોઈ ડેમની કુલ સપાટી 622 ફૂટ છે. હાલમાં ધરોઈ ડેમની સપાટી 618.73 ફૂટ છે. ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો 87.38% નોંધાયો. સાબરમતી નદી વિસ્તારના ગામોને એલર્ટ કરાયા છે. નદીમાં નહાવા કે જોવા ન જવા તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજ સીબી ઠાકોર, ધરોઈ ડેમ.